ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશે ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. હા, તો જો હવારમાં બાપા ઉઠીને ભરે છે ડીઝલ. હા, આજ દિવાળી છે. હા, તો હાલો. હા, તો ઓલરેડી ગાઈસ, આજે હેપી દિવાળીની બધાને શુભકામના. હા, તો ઓલરેડી ગાઈસ, હેપી દિવાળીની જો રંગોળી પુરાઈ ગઈ છે. આજ તાઈ નિધિ પૂરી છે કા? કેને પૂરી બેન? અને આજ શું છે? હા, રંગોળી. અને ભાઈ જા દાંત કાઢે. હા, ધ્રુવભાઈ કા? હા, તો હાલો ઓલરેડી ગાઈસ થઈ ગયું કમ્પ્લીટ. રંગોળીને બધી તૈયાર થઈ ગઈ. અને તની આવી જો હવે. એ તની, શું છે બેન? આમ જો, એ તની ફટાક્યાથી બીએ છે કાં બેન? હા, હાલો તો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે મુકેશભાઈ આવી ગયા છે રાતે આખી. જો આ પાણી બાણી છાંટીને બધું કમ્પ્લીટ કરી દીધું. રાણાભાઈ આવી ગયા છે. હા હા, તો ઓલરેડી ગાઈસ ગોવિંદભાઈ ઉપડી ગયા આજ ન્યૂ હોલેન્ડ 4710માં. હા, જુઓ. હા, એ તો જંગે ન્યા છોડાવતા આવ્યા હતા, એટલે કઈ ઉપાધિ છે નહીં. હા, મજા જો. હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ ઉપડી ગયા છે. હા, 245 લઈને. જો એને બાકાજી કે બોલાવવાની છે ભાઈ. હા, એ હાલે અડાઈમાં એક તારા. હા, મોજ. હા, જો બગડાટી બોલાવી નાખે ભાઈ. હા, તો ઓલરેડી ગાય દેવાભાઈ ઉપડી ગયા આજ ન્યૂ હોલેન્ડમાં. હા, એ તો રોટાવેટર જોડાવાનું થતું જ નથી ભાઈ. જોવો, છોડવાનું એક ધારું રોટાવેટર જ હાલે. રાતી મુકેશભાઈ ને દિવસના દેવાભાઈ. આ મોજા. અને આપણે જઈ અહીં વાવેતર કરવા. હાલો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે સવારમાં પૂકી ગયા હતા નિલેશભાઈ ત્યાં. જો એને વાવવાના હતી ધાણી, ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું આપણે ઓલરેડી. હા, જો ખાના ભરાઈ ગયા કમ્પ્લીટ A to Z, ખાતરના ને બે. અને આ ખેતરમાં વાવવાની છે આપણે ધાણી. હા, ઓલરેડી ગાઈસ જો આ રીતે મૂકી દે છે. બાકી જોઈ લીધે ભાઈ.
હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું છે, બાકા જીકી બોલતી જાય એવું. હા, મોજા. હા, લીટો થાય તો જ આ વાવેતરમાં. આ રીતનું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. આ રીતનું અડધું બાકી. હા, તો નિલેશભાઈ નું વાવીને આપણે પૂકી ગયા, હવે રબારી કે જઈએ. હા, ત્યાં આપણે વાવવાના હવે ધાણી. તો હાલો, બાકાજી કે બોલાવી નાખીએ ભાઈ. હવે જવા દઈએ આપણે ધાણી વાવવા. હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે નિલેશભાઈનું પૂરું કરીને આપણે આવી ગયા હતા રબારિકા કારુભાઈ ત્યાં. હા, જો એને વાવવાની છે ધાણી. હા, તો હાલો, પહેલાં આપણે ઘઉં વાવી ગયા હતા, હવે વાવી દઈએ ધાણી કે આ ખેતરમાં. હા, તો હાલો, હજી માંડવી કાઢવાની બાકી છે અને હવે કાને ભાઈ કરી છે ડુંગળી. હા, તો ઓલરેડી ગાઈસ, જો આ રીતે વાવેતર થાય છે, બાકા જીકી બોલતી જાય ભાઈ. જો આ બધું વાવેતર થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે વાવેતર કરવાનું છે આ બાજુ. હા, આ હજી બાકી છે અડધું. તો હાલો, એ વાવી દઈએ. હા, તો ઓલરેડી ગઈ આપણે રબારિકા પૂરું કરીને હવે જઈએ આપણે ઝીણાવારી. હા, જો દેવાભાઈ આપણે એ આખવા ગયા છે રોટાવેટર. જો એને ખેતર બદલવાનું છે હવે. હા, મોજા. હાલો, બાકાજી કે બોલાવી નાખી ભાઈ જો. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે હવે રબારિકાથી જઈએ સીધા ઝીણાવારી. જોવો, હા, મોજા. ગોપનાથ મહાદેવ. હા, મોજા. તો હાલો, જઈ આવી ઝીણાવારી.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે રબારિકા પૂરું કરીએ અને આપણે આવી ગયા હતા સીધા ભોજાભાઈ ત્યાં. હા, જો એને વાવવાની છે ધાણી આપણે. તો હાલો, ખાના બાના ભરાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા એટલે માંડી વાવેતર દીકરો. હા, તો હાલો, ઓલા એટલા પડામાં વાવવાનું આપણે. ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું ખાતરને. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા હતા ભોજાભાઈ ત્યાં, જુઓ. હા, તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું, શ્રીફળ બીફળ વધારીને આપણે કરી શરૂઆત. હા ભાઈ, હાલો તો શ્રીફળ વધારી લઈએ, કરી શરૂઆત થઈ બીજું. હા, અને આ ભાઈ માટીઓ આવી ગયા હે. હા, એ કે હાલો આપણે વાવેતર કરાવતા આવીએ. જો ખાના બાના કમ્પ્લીટ ભરાઈ ગયા છે ધાણીના. અને આ ખેતરમાં આપણે કરવાનું છે વાવેતર. હા, તો ઓલરેડી હા, તો ઓલરેડી ગઈ જો આ રીતે વાવેતરની બાકા જે કે બોલતી જાય. આ દોરી સાટો ભાઈ, લીટો થાય તો જ. આ આ બાજુ જો બધું વાવેતર થઈ ગયું, આ બાજુ હવે વાવેતર કરવાનું છે આપણે. આ બાજુ હવે બાકી રહ્યું એટલે. હા, તો ઓલરેડી ગઈ છે આપણે આવી ગયા હતા લક્ષ્મણ બાપા ત્યાં. એને વાવવાના છે સૈણા. એ કે હવે પાણીનું કંઈ નક્કી નથી, તો એ કે વાવી દઈએ આપણે સૈણા. જુઓ તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હા, જો. હા, એ કે સૈણા ને કંઈ ના પૂગે કાં લક્ષ્મણ બાપા? હા, તો જો આમાં વાવવાના છે આપણે. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થતું હતું, બાકા જે કે બોલાવે ભાઈ. આ મજા જો વાવેતરની. હા, ચણાનું વાવેતર થાય, લાંબો ચણા છે. આ એટલું બાકી છે અને આ એટલું વાવેતર કરી લીધું એમ. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થતું જાય. હા, મજા. લાંબો ચણા. કઈ ઘટે જ નહીં, બકરા જોઈ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે હાંજ પડે આવી ગયા હું પાઈ નહીં આવે. આ જો એને વાવવાની છે ધાણી. તો હાલો, ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું ને થોડુંક વાવીએ દીધું. હા, તો હું ભાઈ કેવાર કરી નાખી ધાણી, બીજું હું કામ ભાઈ.
હા હા ભાઈ, હા.
તો જો આ એટલામાં વાવ્યું છે ને હજી આ બધું પાટ બાકી છે વાવવાનો. આ હાંજ પડી ગઈ છે. હા, તો હાંજ પડે હાકી નાખીએ, બીજું હું આપણે. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે બાકાજી કી બોલતી જાય છે રાઈતે. કોઈ ઘટે જ નહીં હો. આ મજા. હા, બાકાજી કી ભાઈ, બાકાજી કી બોલ, બાકાજી કી. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે ધાણીમાં બધાને કરી દીધો છે. હા, તો હાલો, બાકાજી કી બોલાવી નાખીએ ભાઈ. આ રીતનું થાય છે વાવેતર. આ મજા. હા, તો ઓલરેડી ગાઈસ જો આપણે આ મુકેશભાઈ જાય છે રોટાવેટરમાં. આ હાલો, તો એને બાકાજી કે રોટાવેટર હાંકવાનું છે રાઈતી ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ જો ટ્રેક્ટર હાલ્યું આની ભાઈ. હા, મોકલે ભાઈ. આ રીતનું જો બાવળિયા હલવાયા ભુવાજી. હા, તો ઓલરેડી ગાઈસ જો ઉપડી ગયા હે મુકેશભાઈ બાકાજી કે. હા, બાવરિયા ભુવાજી હલવાયા. હાલો, તો કારુભાઈને આપણે કાઢી લીધું હે ટ્રેક્ટર અને હવે એ જાય છે રોટાવેટર રાખવા. હા, તો હાલો હવે આપણે જઈ ઘર ભેગા. અને રાજુભાઈ દૂધ દઈને આવતા રહ્યા. હા, તો ઓલરેડી ગાઈસ દિવાળી આવી ગઈ ને જો આસ્તા કરે છે નાડો. ક્યાં આસ્તા? હા, ફટાકિયા ફોડવાના હવે. હા, જો હા, નિધિ તો શર્ટ ઉતારીને જો. નિધિ, હાલ ફટાકિયા ફોડવા ને. હાલ હાલ હાલ, ઝડપ કર. હાલ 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 હાલ, જો જો જો. હા, નિધિ જો, આસ્તા જો કેમ કરે જો. હા, તો જો ફૂલખણીનો વારો આવી ગયો હે, નાસ્તા આવે હે. અહીંયા હાલ, અહીંયા હાલ, જો દેખાડું, જો જો, આમ જો, આમ જો, ક્યાં નિધિ <laughs> કેમ થાય એ? હા, જો આસ્તા આવી ગઈ જોવા. એ પૂરી થઈ ગઈ, એ ખતમ.
આ વા પૂરી હોય ને.
તો ઓલરેડી ગાઈસ, હવે આપણે ફોડી ફટાકિયા જુઓ.
તમે દોરી? હા, અમે બી બનાવી.
હા, આ તો હરકતોય નથી હો.
યોરિયા દેખ કેસ
જોજે હો.
ચમકી ગયો ઈ.
આંગળો આવી ગયો હાવ.
બંધ કર દે.
આ ના ગયો ઓલા દુસરા જતા હતા.
હવે જો આગળ હું ફોડું, આ બધે આપણું હાલવા નાખી. હાલો જોજો,
આંગળો હતો ને.
હાલો અહીંયા હાલો, જો અહીંયા હાલો, પાછો ફોડું. હાલો
આ બધી ફૂટી ગઈ.
આમ જો,
નો દેખાય છે એમ થોડો અહીંયા.
આ ઊંચો જઈને ફૂટવાનો છે. જો આમ જોઈ એ કીધું તું ને મેં કે આમ ફોડવાનું.
માથે ક્યાંક કરો.
બસ. તો ઓલરેડી ગાઈસ જો આપણે ફૂલખણી કરી છે.
નીચે એમ બે નહીં.
ખા હે તે હું
હા જો,
બીવરાવાય નહીં, બીવરાવાય નહીં, રાઈડ ના નખાય છોકરું ના બી.
જો, હા જો નીચે કેમ થાય? હાલો હાલો હાલો, આજ તો તારું ક્યાં? તો ધ્રુવભાઈ ને બીક નથી લાગતી. ક્યાં ક્યાં જો? હા એ હાલે, આજ તો તાર પકડવી. હા,
ઓલી જજો, ઓલી જજો.
આ નિધિ અહીંયા
આય આય લઈ આય.
તો જો નિધિ બીએ હે. ક્યાં આમ કરતા ક્યાં બીક લાગે તને?
ઈ ના બી, આ બી. તું પડી જાની પર.
આ છે.
છડિયા પાસે વાળા નાખી.
હાલે જોઈ.
ના.
હાલો, તો ઓલરેડી ગાઈસ પૂરું. તો ઓલરેડી ગાઈસ જો આપણે કરી નાડો.
નાડો નાડો હરકે.
તાર જાવું.
આજ તો ક્યાં જો જોજો કેમ થાય હરક?
ક્યાં એ આસ્તા આસ્તા પડખે જા.
આજ તો કાંઈ ચાલુ ના થાય હરક. રેડી જો, હાલ જે જોજે આને કેમ હવે આપણે ફેરવવાનું?
આસ્તા આસ્તા હાથમાં દે નાડો.
હા જો કેમ આવે?
ફેરવવામાં ધ્યાન દે.
આ મોટી જાય ને આખા.
હા કેમ? હા એમ તારે ફેરવવો? હાલે તાર જોઈ.
હા, લઈ લે, લઈ લે.
જો હવે આસ્થાનો વારો હે.
એવું રોટી જાય ના.
ના અડે, ના અડે.
ના દે ના દે.
આસ્તા માથે ઊંચું ઉસુ લે લે, ઉસુ ઉસુ.
એ હાલો તો આજ તો હજી જિંદગી પડે હે કા જો આમ.
આલા આસ્તા ઉસુ.
હા, પપ્પો રમે છે.
એ હા.
ઓરી આમ આમ.
ઓરી રે, ઓરી રે, ઓરી રે, હું તો
ઓરી ઓરી આવતી રહી.
ઓરે આવતી રે, એને દે ઓલ સાયકલ પણ.
હા, હવે હાલે, હવે પકડી લે. જો અહીંયા પકડી લે, કઈ ના થાય. નીતિ તું પકડી લે, જોજો હો, નીતિ પકડી લે જો.
પકડી લે.
હા એમ.
હેઠે
હા, આ તારે પકડવા લે. હાલો તો જો આજ તાય કર્યું આ.
સેટું રે, સેટું.
હાલો તો
આમ જો આમ.
એ ફેરવતી નહીં, ફેરવતી નહીં, રોગું રે.
આજ તને વારો આવ્યો. આ એમ રોક રાખ. આમ જો, આમ જો, આમ જો, મોબાઈલ આમ જો. ક્યાં?
અડી જાય ને આરતી તું ફરી કરે.
હા, આમ આમ જોઈ જાય. હા હા, બસ આ ક્યાં જોઈને કઈ અમે નાડો કર્યો હે કેતા.
હાલો કર્યો હે.
હા જો કેમ ફરે
અડી જાય.
એ ફટાકિયા ફોડવા આગળી.
એમ. હવે આખડી ઓલો ફટાક્યો મોટો ફોડવો કે કયો ફોડવો?
સીધે સીધો રે. મોટો ઉપર છે.
હા, કોણ ફોડશે? કોણ ફોડશે મોટો ફટાક્યો?
અડી જાય, અડી જાય, અડી જાય. આમ આમ ધ્યાન રાખ.
ના બે ના.
ના અડે નહીં, અડી જાય તો પછી વાર ના લાગે.
આગળ કેતો મારા પપ્પા મોટો ફટાક્યો ફોડવાના હે.
મા પપ્પા મોટો ફટાકિયો ફોડવાનો. તો અમીને હામું જોઈને કઈ ફટાકી હામું જો, તારા હાથમાં સીન હામું જો, એમાં ઓલાઈમાં સીધે સીધો રાખ.
હાલો આગળ ફોડી. હા બસ એમ. હાલો તો હવે બસ કયો.
આજકાલ લુગડા મટી જાય ને એક ટાંડો તોય લુગડું છૂટી જાય.
પણ તારું કાયમ રડવું હાલશે નીતિનભાઈ.
ઓલરેડી ગાઈસ, હવે ફોડી અહીંયા આપણે મોટો ફટાક્યો જોજો ઉપર જઈ અને ફૂટવાનો હે.
એ મોરું જ આવવાનું હે, તમે ભલે ને કયો. જો મોટું વરું હે, અંદર વ્યા જાવ.
જો આ છે. જો ગયો.
જો હું નથી કહેતી. જો
હા, આઈ
એ
હેઠા પડે ને તો ઓલાઈ
નીટથી થોડું દોરું દે.
નીણ હરકવાની હે.
ઓલાઈ જાય, નથી વાંધો.
તો વિડીયો લઈ લેવું આપણે નીણ.
મફત આવે ને.
પાછો આપણે ફોડી મોટો ફટાક્યો કે હવે થાય હે ઠેકડા મારે ઈ.
એની ભમગલો ભાઈ.
Thank you કાકરી બહુ ઉડે છે.
તો હાલો હવે લાસ્ટ અને છેલ્લો હે, હવે હું થાય આનું.
પાડ દઉં.
આ તો થાય નીકળી બમ ભડાકા નીકળે.
હા, પાછા.